વન્સ અગેન આજે લોંગ ડ્રાઈવ વિથ યજ્ઞેશમાં આપણે લોંગ ડ્રાઈવ માટે નીકળ્યો છું હું. અને આજે રવિવાર છે, ગુરુ પૂનમ છે અને આજે અમે પ્લાન કરેલો કે વઢવાણ જઈએ. છેલ્લા કેટલાય વખતથી અમે પંચમહાલ, નર્મદા આ બધા વિસ્તારોમાં ગુજરાતના ફરીએ છીએ. આ વખતે વિચાર્યું હતું કે જરા 180 ડિગ્રી પલટી મારીએ અને કાઠિયાવાડ બાજુ જઈએ. વઢવાણ મારા ઘરેથી 2.5 કલાકનો રસ્તો છે અને અત્યાર સુધી કાયમ સાંભળ્યું છે વઢવાણી મરચાં, વઢવાણી મરચાં, વઢવાણી મરચાં. તો મનમાં થયું કે વઢવાણની અંદર વઢવાણી મરચાં સિવાય બીજું શું છે, ચાલો આપણે એ જોવા જઈએ. અમે આજે આવ્યા છીએ વઢવાણ સિટી. એવું કહેવાય છે કે આપણને વઢવાણી મરચાં જ આપણને બહુ યાદ આવે, વઢવાણ યાદ આવે ને એટલે. પણ આજે અમે નક્કી કર્યું છે રવિવારે કે વઢવાણી મરચાં સિવાય કઈ કઈ વસ્તુઓ માટે જાણીતું છે. અને મેં થોડું રિસર્ચ કર્યું તો મને ખબર પડી કે વઢવાણની અંદર પેલેસ છે, રાજમહેલ છે, હવા મહેલ છે, વઢવાણની અંદર જૈન મંદિરો પણ છે અને વઢવાણની અંદર વાવ પણ છે. અત્યારે હું પહોંચી ગયો છું વઢવાણના હવા મહેલની અંદર. વઢવાણની અંદર હવા મહેલ છે એ ઝાલા રાજપૂત રાજાઓએ 20મી સદીની શરૂઆતમાં આનું કન્સ્ટ્રક્શન શરૂ કરેલું, પણ કમનસીબે આનું કન્સ્ટ્રક્શન ક્યારેય પૂરું જ ના થયું. અત્યારે આ ઇનકમ્પ્લીટ મહેલ છે. એટલે હવા મહેલનો ઇતિહાસ બહુ સંક્ષિપ્ત છે, પણ હવા મહેલ બહુ સરસ છે. અહીં પ્રવેશતાની સાથે જ મને એવું લાગ્યું કે ખરેખર આ મહેલ પણ હેરિટેજ સાઇટ તરીકે ડિક્લેર થવો જોઈએ અને એનું મેન્ટેનન્સ પણ સારી રીતે થવું જોઈએ. જબરજસ્ત. ખરેખર અહીં આગળ પવન આમ ખુલ્લા દિલથી આવી રહ્યો છે, હે ને?
હવા મહેલની અંદર ઉપર તો આવી ગયા અમે. એકચ્યુઅલી હું આવી ગયો, મેડમ હજુ બાકી છે આવવાના. અહીં આગળ ઉપર આવવા માટે એટલી બધી કોઈ સારી ફેસિલિટી નથી. હવે આ ઉપર આવવાની જગ્યા એવી છે ને કે અહીં આગળ જો ટ્રેડિશનલ ડ્રેસ પહેરીને આવ્યા ને તો ફસાયા માનો. અહીં જીન્સ ને ટી શર્ટ જ કામ કરે ઉપર આવવામાં. પણ પછી ઉપર આવીને જો ફોટોગ્રાફી કરવી હોય તો ટ્રેડિશનલ પહેરીને આવવું બહુ જરૂરી છે. સુપર્બ. કોઈ એંગલથી લાગતો નથી કે આ ઇનકમ્પ્લીટ મહેલ છે. મેઇન એનો ઉદ્દેશ હતો અહીં આગળ પવન આવે, હવા ખાવા મળે, એ તો ઓલરેડી મળી રહી છે, ભલે ને ઇનકમ્પ્લીટ રહ્યો. હવા મહેલની અંદર ખરેખર ચારેય બાજુથી હવા આવી રહી છે. અને અહીં આગળ પહોંચ્યા પછી એવું લાગ્યું કે જાણે હવા મહેલના બીજા ફ્લોર ઉપર અત્યારે હું છું અને અહીં આગળ બીજા ફ્લોર ઉપર આ પીપળાનું ઝાડ ઉગી નીકળ્યું છે અને ત્યાં આગળ ખોડિયાર માતાનું એક મૂર્તિ કહેતા કે નાનો ફોટો એ લોકોએ અહીં આગળ મૂકેલો છે. મને ખ્યાલ નથી અહીં આગળનું ટ્રેડિશનલ મંદિર છે કે નહીં, પણ અહીં આગળ ખોડિયાર માતાનો ફોટો છે, મૂર્તિ છે, નાનું ખુલ્લામાં મંદિર છે અને પીપળાના વૃક્ષ નીચે એને પધરાવવામાં આવેલું છે. અને મંદિર હોય એટલે ગણપતિ દાદા તો હોય જ.
હવા મહેલને મનમાં અને નજરમાં હવા ભરીને, સોરી, નજરમાં મન ભરીને જોઈ લીધો છે. અહીંથી ઉતરવાનું જરા અઘરું છે. મહેલ બહુ સારો છે. જેટલો સારો મહેલ છે એટલી ખરાબ સીડી છે. અને આ તો સૌથી ખતરનાક પોઈન્ટ છે. અહીં આગળ ઉતરવું એટલે જીન્સ અને ટી શર્ટ વાળા સિવાય કોઈ રસ્તો નથી. આવો મેડમ, ધીમે ધીમે એક સ્ટેપ ભરો અને શ્વાસ લો. એક સ્ટેપ ભરો અને શ્વાસ લો. આ સ્ટેપ બહુ હાર્ડ છે. અહીં આગળ મૂકી દે પગ, આ ધાર ઉપર, નીચે ધાર છે ને પેલી અંદરની, ત્યાં અંદરની ધાર ઉપર મૂકીશ ને એટલે આપોઆપ આવી જવાશે. યસ, ડન. થઈ ગયું? આવી ગયા ને? કેરફુલી. ફાઇનલી આપણે હવા મહેલથી નીચે ઉતરી ગયા અને વઢવાણ સિટીની અંદર અમે ઓલમોસ્ટ હવા મહેલ જોઈ લીધો. અને હવા મહેલ જોયા પછી હવે મેં પ્લાન કર્યો છે કે હું અહીંની વાવ જોવા માટે જઉં. વાવનું પણ કોઈ ચોક્કસ નામ છે, હું ત્યાં પહોંચું એટલે કદાચ મને ખબર પડશે. પણ વઢવાણ સિટીની અંદર મેં એક વોક લેવાનું નક્કી કર્યું, તો વોક લેતા લેતા અહીં આગળ વાવ, આ કન્યા વિદ્યાલય છે વઢવાણ સિટીની. અને કન્યા વિદ્યાલય કેટલી સરસ છે. કોઈ યંગ હોય તો એને ફરી ભણવાનું મન થઈ જાય આવા બિલ્ડિંગમાં જઈને. મને પેલું મોહબ્બતેનું વિદ્યાપીઠ યાદ આવી ગયું. પ્રતિષ્ઠા, પરંપરા, અનુશાસન. મારે સ્વામિનારાયણ મંદિર જોવું છે, પણ સૌથી પહેલાં હું અહીંની વાવ જોવા માટે જઈ રહ્યો છું. અને કહેવાય છે કે અહીંની વાવ બહુ બલિદાનોની સ્ટોરી કહે છે.
અમે જોવા માટે નીકળેલા માધા વાવ, પણ રસ્તામાં અમને આ બાંધણીનું એક માર્કેટ જોવા મળી ગયું. અહીં આગળ વાતચીતમાં અમને એટલી ખબર પડી કે અહીં આગળ બાંધણી ફક્ત વેચાતી નથી, અહીં આગળ એનું મેન્યુફેક્ચરિંગ પણ થાય છે. અને એટલા માટે જ અમે અહીં આગળ થોડો ભાવતાલ કર્યો અને ખરેખર બહુ જ સસ્તા દરે અમને બાંધણી અહીંથી મળી ગઈ. અને ફટાફટ અમે બાંધણી પેક કરાવી અને અમે જોવા માટે ફરી પાછા નીકળી ગયા માધા વાવ તરફ જવા માટે. રસ્તામાં જેને પણ પૂછીએ એ બધા અમને માધા વાવ તરત જ બતાવતા હતા. અને કેમ ના બતાવે, માધા વાવ તો વઢવાણવાસીઓની લોકવાયકાઓમાં ગૂંથાઈ ગયેલી વાવ છે, અહીંનું પ્રાઉડ છે.
વાવ કઈ બાજુ? વાવ આ રહી જો સામે. આમ આમ જઈજો, આ ખોચો આવે ને એટલે.
વઢવાણની અંદર એવી લોકવાયકા છે કે 1200ના સૈકામાં રાજા સારંગદેવે આ વાવનું નિર્માણ કરેલું. એમના એક મંત્રી હતા માધવ મંત્રી. એ જે માધવ મંત્રી છે એમણે આ વાવ ખોદાવેલી અહીંની પ્રજાને પાણી મળે એટલા માટે. પણ કમનસીબે 12 વર્ષ સુધી આ વાવ બનીને તૈયાર થઈ ગઈ, પણ એની અંદર પાણી નહોતું આવતું. અને એટલા માટે જ પછી માધવ મંત્રીએ નક્કી કર્યું કે ચલો કોઈ જ્યોતિષીને આપણે પૂછીએ કે આમાં પાણી કેમ નથી આવતું. તો જ્યોતિષીએ જણાવ્યું કે આની અંદર કોઈ આઈડિયલ કપલ હોય એ જો બલિદાન આપે, એમની બલિ આપો આ વાવની અંદર, તો વાવની અંદર સ્વયંભૂ પાણી આવે. એટલે માધવ મંત્રી આવી ગયા મૂંઝવણમાં. પ્રજાને મદદ કરવાની હતી, પ્રજાના માટે પાણી લાવવાનું હતું વાવમાં, પણ હવે બલિદાન આપે કોણ? એટલે છેવટે નક્કી થયું કે માધવ મંત્રીના જ છોકરો અને એમની પુત્રવધુ, એમનો પુત્ર અને એમની પુત્રવધુ, એ બંને જ બલિદાન આપે એવું નક્કી થયું. અને એ બંને નવવધુ અને નવવરની તરીકે તૈયાર થયા. એકદમ વરઘોડિયાની જેમ આ વાવની અંદર એ લોકોએ પ્રવેશ કર્યો અને વાવમાં છઠ્ઠા માળ સુધી જ્યારે એ ગયા બલિદાન આપવા માટે, ત્યારે આપોઆપ આ વાવની અંદર પાણી આવવાનું શરૂ થઈ ગયું. અને એ જેવું એની અંદર પાણી આવ્યું, એ આઈડિયલ કપલે એની અંદર ડૂબી અને એમનું બલિદાન આપ્યું. ત્યારે જઈને વઢવાણની અંદર વઢવાણના પ્રજાજનો માટે આ વાવની અંદર પાણી આવવાનું શરૂ થયું.
એટલે મને આ વાત બહુ આશ્ચર્યજનક લાગી કે રાજા નહીં પણ રાજાના મંત્રી પણ બલિદાન આપતા હતા પ્રજાજનો માટે પહેલાંના સમયમાં. હવે તો એવી આશા રાખવી એ બહુ અઘરી છે, પણ પહેલાંના સમયમાં રાજાઓ પ્રજા માટે આટલું બધું કરી છૂટતા. ગાંઠિયા બનાવવાનો ટાઈમ પૂરો થઈ ગયો દાદા?
હા,
પતી ગયો હવે? કાલે?
કાલે.
અચ્છા, સવારથી સવાર. ગાંઠિયા બનાવવાનો ટાઈમ પૂરો થઈ ગયો નવા?
હા, હવે સવારે કાલે.
હવે કાલે સવારે બનશે. ઓહો, વાહ! તમારા ગાંઠિયા ફેમસ છે શું અહીં?
તો ફેમસ ગાંઠિયા, મગજની લાડુડી છે, ચવાણું છે, પેંડાઓ છે,
બીજું શું બનાવો છો? ચવાણું, પેંડા અને ગાંઠિયા.
મગજની લાડુડી.
ગાંઠિયા બાકી આ વધારે આનું આ ચલણ આ ગાંઠિયાનું.
ઓકે, વાહ.
જો થોડા કાચ ના ખાય.
આ જે પેલું ગાંઠિયા બનાવે વણીને એ નહીં, આ ફાફડા છે કે ગાંઠિયા છે?
વણેલા વણેલા બનાવે છે.
વણેલાય થાય, વણેલાય બનાવે.
કોક ઓર્ડર હોય તો વણેલા.
અચ્છા, વણેલાય બને, પણ આ ફાફડા છે. હવે હું જોવા માટે નીકળ્યો છું અહીંનું સ્વામિનારાયણ મંદિર. મેં સાંભળ્યું છે ભગવાન સ્વામિનારાયણ અહીં આગળ 11 વખત આવેલા. અહીંના અમને અલગ અલગ મોન્યુમેન્ટ્સ ગમ્યા, જેમ કે આ HAWA MAHAL, એવી જ રીતે માધા વાવ પણ અમને ગમી છે. અને છેવટે અમે જ્યારે સ્વામિનારાયણ મંદિર પહોંચ્યા તો આ પણ અમને એટલું જ પ્રભાવશાળી લાગ્યું. મંદિરની અંદર એન્ટર થતાં જ જબરજસ્ત ગેટ, એના બહુ ઊંચા શિખરો અને એના ઉપર લહેરાતી ધજા, અને પાછું આજનું વાતાવરણ. આજે ગુરુ પૂનમ છે અને અહીં આગળ ભક્તો ઉમટી પડેલા છે. મંદિરના કોઈ પણ ખૂણે ઊભા રહો પણ આવા કલાત્મક ઝરૂખા તો નજરે પડે જ. અને એ ઉપરાંત કાનની અંદર આવો ઘંટારવ પણ વારંવાર ગુંજે. અબાલ વૃદ્ધ સૌ આ વગાડતા હતા. આ મંદિરનો ઓરા અમને જ્યાં પણ ઊભા રહીએ ત્યાંથી ફીલ થતો હતો. અહીં આગળ ફરતા ફરતા મને એટલું ખબર પડી કે આ મંદિરમાં ઉત્તમ રહેવા અને જમવાની સગવડ છે જ. આજે ગુરુ પૂનમ છે, ગીર્દી વધારે છે, એટલે અમે જમવા માટે અહીં રોકાયા નહીં. અહીં આગળ ઝડપથી દર્શન કરી અને અમે નક્કી કર્યું કે વઢવાણના બીજા મોન્યુમેન્ટ્સ પણ આપણે જોઈએ. આ મંદિરની સ્થાપના સંવત 1961માં કુંજ વિહારીદાસ મહારાજે કરેલી.
અમે જ્યારથી વઢવાણમાં પ્રવેશ કર્યો છે ને ત્યારથી જ આ દિવાલ પણ અમારી સાથે સાથે ચાલી રહી છે. આનો ઇતિહાસ વાંચતા મને ખબર પડી કે વઢવાણ એ સૌરાષ્ટ્રનું પ્રવેશદ્વાર કહેવાય છે. પહેલાંના સમયમાં એવું કહેવાતું કે જેણે વઢવાણ જીત્યું એણે સૌરાષ્ટ્ર જીત્યું. પહેલાં અહીંયા આગળ ઝાલા રાજપૂત રાજાઓ હતા અને 1807 પછી આ અંગ્રેજ શાસનની નીચે આવ્યું. અંગ્રેજ શાસન સાથે ભળી ગયા પછી વઢવાણ સ્ટેટને 9 તોપોની સલામી આપતું રાજ્ય જાહેર કરવામાં આવેલું. અને આ રસ્તો છે અહીંના રાજાના રાજમહેલ સુધી જવાનો. રસ્તો જોઈને એવું લાગે નહીં કે આ રાજમહેલ સુધી જતો રસ્તો હશે, પણ ખરેખર આ અહીંના રાજમહેલનો ગેટ છે. આ પર્સનલ પ્રોપર્ટી હોવાથી અમે અંદર ના ગયા, પણ રાજમહેલની બહાર આ એક તકતી મેં જોઈ. 1892માં અહીં આગળ મહેલની બહાર એક ફાઉન્ટેન એ લોકોએ બનાવ્યો હશે અને નગરપાલિકાની આ તકતી છે. અહીં આગળ અંગ્રેજ રાજની અંદર બનેલું રેલવે સ્ટેશન પણ છે. ચારેય બાજુ જ્યારે વઢવાણની અંદર ફરીએ ને ત્યારે એક ઓલ્ડ ચાર્મ આ સિટીનો આપણને ફીલ થાય. અહીંના રેલવે સ્ટેશનની જસ્ટ બહાર જ બિલકુલ બેઝિક ફેસિલિટી વગર અહીંના છોકરાઓ ક્રિકેટ રમતા મેં જોયા. જબરજસ્ત ટેલેન્ટેડ શોટ એણે મારેલો અને એ છોકરાઓ મને ક્યુરિયોસિટીથી પૂછતા હતા કે તમે આ વિડીયો કેમ ઉતારો છો? મેં એમને કહ્યું કે તમારું વઢવાણ શહેર બહુ સુંદર છે અને એટલા માટે હું અહીંની ઇમારતોનો વિડીયો ઉતારું છું. છેલ્લે અમે પહોંચી ગયા રાણકદેવીના મંદિર સુધી. ભોગાવો નદીની સામેના કોટ ઉપર એક બારી છે અંદર એન્ટ્રી લેવા માટેની અને અમે ત્યાંથી એન્ટર થયા. રાણકદેવીના મંદિરનો પણ એક રોચક ઇતિહાસ છે. રાજા સિદ્ધરાજ જયસિંહને રાણકદેવી ગમી ગયેલા અને એટલા માટે જૂનાગઢ ઉપર હુમલો કરી એમણે રા ખેંગારની હત્યા કરી, રાણકદેવીનું અપહરણ કર્યું અને રાણકદેવીને લઈને એ પોતાની રાજધાની પાછા આવવા નીકળેલા. પણ રસ્તામાં રાણકદેવી સતી થયા અહીં આગળ ભોગાવો નદીના કિનારે, અને એટલે જ સિદ્ધરાજ જયસિંહે ભોગાવો નદીના કિનારે વઢવાણની અંદર રાણકદેવીનું આ મંદિર બનાવ્યું છે. છેલ્લે દર્શન કરીને હવે અમે ઘરે જવા માટે નીકળી ગયા. વઢવાણનો ઇતિહાસ તો બહુ રસપ્રદ છે, પણ આજે અમે વઢવાણના અલગ અલગ સ્મારકો અને અલગ અલગ સ્થળોની જે મુલાકાત લીધી એની અંદર અમને સૌથી વધારે જે ગમ્યો હોય એ HAWA MAHAL છે. વિડીયોની અંદર તમે ઓલરેડી જોઈ લીધો છે, પણ વઢવાણની અંદર અમે HAWA MAHAL જોયો જે એક ઇનકમ્પ્લીટ મહેલ છે, પણ અમને ક્યાંયથી એ ઇનકમ્પ્લીટ લાગ્યો નહીં, બહુ જ સરસ લાગ્યો. એનો મૂળ હેતુ હતો પવન ખાવા માટે બનાવ્યો હતો રાજાએ, અને ત્યાં ખરેખર પવન બહુ જ આવતો હતો. મને એનું આર્કિટેક્ચર પણ ગમ્યું છે, વઢવાણનું કલ્ચર પણ ગમ્યું છે. ખાલી એક વસ્તુ અમને વઢવાણની અંદર ના ગમી, ઓલ્ડ સિટી ચાર્મ છે વઢવાણનો, પણ ઠેક ઠેકાણે ગંદકી થોડી વધારે હતી. કદાચ શહેરની અંદર થોડું રિનોવેશન ચાલી રહ્યું હતું એને કારણે, અથવા પછી કોઈ અજાણ્યા કારણોસર પણ ગંદકી અમને ઠેક ઠેકાણે જોવા મળી અને એ એક થોડું મનની અંદર ખૂંચતું હતું. એટલે ભારતની અંદર સ્વચ્છતા અભિયાન ચાલે છે અને વઢવાણની અંદર પણ એ થોડું અગ્રેસર રીતે થાય, અગ્રેસિવલી, એવી આપણે એક પ્રવાસી તરીકે આશા રાખી શકીએ. એક ખાસ રિક્વેસ્ટ છે બધાને કે દર રવિવારે હું જે વ્લોગ બનાવું છું, પોસ્ટ કરું છું, એ મારા ઘણા બધા મિત્રો અને હવે તો ઘણા બધા જાણ્યા અજાણ્યા લોકો પણ જોઈ રહ્યા છે. અને એક ખાલી કમ્પ્લેન છે જોનારા મિત્રોને, 15, 20, 25 હજાર લોકો હવે તો વ્લોગ જોવે છે, પણ સબસ્ક્રાઈબ હજુ ખાલી 5,000 થયા છે. એટલે બધાને ખાસ રિક્વેસ્ટ છે કે મારી આ ચેનલ સબસ્ક્રાઈબ કરો અને સબસ્ક્રાઈબ એટલા માટે કરો કે વધારે ને વધારે ગુજરાતીઓ સાથે મારો આ વ્લોગ પહોંચે અને કેટલા બધા જાણ્યા અજાણ્યા ગુજરાતની અંદર હજુ પણ પર્યટન સ્થળો છે અથવા પર્યટન સ્થળો નથી પણ એવા સ્થળો છે કે જ્યાં આગળ પર્યટન સ્થળ બનવાની બહુ ક્ષમતા છે, બહુ પોટેન્શિયલ છે. તો મારી આ ચેનલ ખાસ આપણા મિત્રો સાથે શેર કરો અને એને ખાસ સબસ્ક્રાઈબ પણ કરાવો. આવતા રવિવારે ફરી એક વખત મળીશું અને ફરી એક વખત અમે હજુ વિચારી રહ્યા છીએ કે આવતા રવિવારે ક્યાં જઈએ, પણ ફરી એક વખત અમે બહુ રસપ્રદ જગ્યાએ જઈશું અને ફરી એક વખત અમારો વ્લોગ આપ સૌની સાથે શેર કરીશું.